Hello, good evening everyone. આજે આપણે આવી ગયા છીએ સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ, આ એનો મેપ આપેલો છે. અહીંથી આપણે બધા એન્ટ્રી કરીએ છીએ. જોઈએ આગળ હજી ઘણું બધું જોવાનું છે અને સમય બહુ ઓછો છે, કેમ કે 6 વાગે રાઈટ એન્ટ્રી બંધ કરી દે છે. અમે ઓલમોસ્ટ લેટ છીએ આજે. અહીં બધી જ જગ્યાએ ડાયરેક્શન આપેલા છે. હૃદયકુંજ એટલે કે બા અને બાપુનું નિવાસસ્થાન, પુસ્તકનું વેચાણ કેન્દ્ર, ગ્રીનરી તો તમે બહુ સરસ છે બધે. કેટલો સરસ વ્યૂ આવે છે. કબૂતર ચણે છે. આશ્રમ પાસે ઊભા રહીએ એટલે તરત જ ત્યાંથી દેખાય સાબરમતી નદી. સરસ પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ બા અને બાપુ જ્યાં રહેતા હતા એ નિવાસસ્થાને, એટલે કે હૃદય સ્થાન. અહીં પણ બધા ડાયરેક્શન આપેલા છે, એટલે આટલા મોટા આશ્રમમાં ક્યાંય ગોટે ન ચડો. હૃદયકુંજ એટલે બા અને બાપુનું નિવાસસ્થાન. નંદિની આશ્રમનું અતિથિ ગૃહ છે. વિનોબા કુટીર એટલે મીરા કુટીર નામ આપેલું છે. પછી મગન નિવાસ છે. તો જઈએ આગળ આગળ, જ્યાં મોબાઈલ અલાઉડ હશે ત્યાં આપણે શૂટિંગ લઈશું, જ્યાં મનાઈ કરશે ત્યાં આપણે મોબાઈલને ઓફ કરી દઈશું. बहुत ही अच्छी एक बात लिखी है जो मैं पढ़ के सुनाती हूँ। उपासना मंदिर, यह वही पवित्र उपासना भूमि है जहाँ पर सत्याग्रह के श्रम के निवासी भाई बहन सुबह शाम प्रार्थना करते थे। इसी स्थान से गांधी जी ने अनेक प्रवचन किए थे, जिनकी पवित्र ध्वनि आज भी वातावरण में गूंजती सी प्रतीत होती है। और यही वह स्थान है जो गांधी जी के कड़े आत्मपरीक्षण में सत्याग्रह श्रम नाम के योग्य ठहरा है।
એમાં શું લખ્યું મહાત્મા ગાંધી?
हाँ।
18થી 30 સુધી રહ્યા.
हाँ।
કાકા સાહેબ કાલેલકરે નામ પડ્યું, વાહ.
સ્વરાજ કી પ્રતિજ્ઞા. અહીં ગાંધીજી 1918થી 1930 સુધી રહ્યા હતા, એટલે તો કાકા સાહેબ કાલેકર નામ પાડ્યું હૃદયકુંજ, જાણે કે આશ્રમનું હૃદય. અહીં જ અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય નેતાઓ એમને મળવા આવતા હતા. આ ગાળામાં મોહનદાસ ગાંધીને લોકોએ મહાત્મા ગાંધી તરીકે ઓળખ્યા. અહીંથી તેઓ દાંડીકૂચ વખતે પ્રતિજ્ઞા લઈને નીકળ્યા હતા કે સ્વરાજ મેળવ્યા વિના આ આશ્રમમાં હું પાછો નહીં ફરું. તો ચલો જઈએ હૃદયકુંજ.
यह स्थान बरसों तक महात्मा गांधी और श्रीमती कस्तूरबा का निवास स्थान रहा है। यही वह स्थान है जहां से गांधी जी को अपनी सब राष्ट्रीय प्रवृत्तियों की प्रेरणा हुई थी और इसी स्थान से भगवान बुद्ध के महाभिनिष्क्रमण स्मरण कराने वाली सन 1930 की जगह प्रसिद्ध दांडी यात्रा आरंभ हुई थी। કસ્તુરબા ખંડ. અહીં મહેમાનોનો રૂમ છે. ત્યારના સમયમાં મહેમાનો લોકો આવીને અહીંયા રોકાતા હતા. હવે આપણે પહોંચી ગયા છીએ એમના રસોડામાં. આ એમનું રસોડું છે, એટલે કે કિચન છે એમનું. આપણે આ એનું ફળિયું બોલીએ એ. કોઠા રૂમ ને એવું બધું છે. હા, અચ્છા, હા. ગાંધીજી को मैट में मिला, भेंट में मिला चरखा, गांधी जी का ચીકુંબ.
જૂના વાસણ કોઠાર અંદર કોઠાર.
આ એ બધી વસ્તુ છે જે ગાંધીજી ઉપયોગમાં લેતા હતા.
અનાજના કોઠા. પણ હા, પણ નવા જમાનાના ફોટા આવશે.
આ એમનો સ્ટોર રૂમ છે. અત્યારે તો ખાલી એના અંદર ખુરશીઓને એવું બધું રાખેલું છે ને એમનું બુકલેટ ને એવું બધું પડ્યું છે. બધું કોઠાર છે, કોઠાર. હા.
અનાજને બધું મૂક્યું ને.
હા,
હમ.
આ મેઇન છે.
હમ. મેં તો પેલાને ખોલાવડાવ્યો કેટલા.
ચરખો છે, હા. આ પાણીયારું બોલાય ને, વર્ષો પહેલા આવી રીતે પાણીયારું રહેતું, માટલા ને એવું બધું રાખતા.
હા, પાણીયારું.
હા.
પાણીયારું.
હા, પેલાના ઘરમાં આવી જ રીતે હતા, પિત્તળના ઘડા હતા.
ઘડા હતા, તાંબા પિત્તળના.
હમ.
અને અહીંયા ઓલા નાના નાના ડબ્બા ને એવું બધું રાખ્યું હોય, ડબ્બા મૂક્યા હોય.
ડબ્બા મૂક્યા ને.
બોલો, જય જગન. કેવું છે તબિયત? ચંદનાબેને કહ્યું કે તબિયત તમારી થોડી આજે વીક છે.
ભરત, આવો તો.
સારું છે? કાલે હું નથી એટલે.
આ ચરખો છે આપણે.
બેટા, ત્યાં ના બેસે. હા, પેટી ચરખો કહેવાય. પેટી ચરખો જ.
અચ્છા, પેટી ચરખો.
હા, પેટી ચરખો જ સામાન્ય રીતે ક્યાંય મુસાફરીમાં લઈ જવા વધારે અનુકૂળતા આવે.
હા. હા.
અને આને ઊભો કરો ને. રૂમાંથી દોરો બનાવવાનું કામ ચરખામાં.
ઓકે. અચ્છા.
એટલે આ જે રૂ છે આપણી પાસે, પૂણી કહેવાય એને.
અચ્છા, આ રૂની પૂણી હોય ઈ. હા.
પછી આ જે દોરો છે ને,
હા.
એને આપણે રૂ પર મૂકી દઈએ છીએ ખાલી અને ફેરવીએ એટલે રૂમાંથી દોરો બની જાય.
અરે વાહ! આ રૂને ખાલી એમ જ મૂકી દીધું એટલે એમાંથી રૂની પૂણીમાંથી દોરો બને છે.
હા, આ રૂ છે એની પર ખાલી દોરો મૂક્યો છે આપણે. ઓકે, આમ અને આમ ફેરવીએ,
હા. ઓકે.
પેલા સ્કૂલમાં ઉપયોગ હતો ને આપણે.
અચ્છા, સરસ.
વધારે ને વધારે ફેરવીએ મજબૂત થાય છે ને, મૂકી દેવાનું.
પછી આમ જ કરતા જવાનું.
તે જોયું? કેવું સરસ છે.
બીજું આને તકલી કહેવાય.
શું કહેવાય?
આ જે છે ને,
હા.
આ એને તકલી કહેવાય.
તકલીફ
ઓકે, તકલી.
આપણે નાના હતા ત્યારે તો તકલીનો તો ભણવામાં આવતું હતું.
હા.
તો આ તકલી પણ દોરો બનાવવાનું જ કામ કરે. એમાં હૂક હોય અને આપણે આજે આમ ફેરવીએ છીએ ને આમ તકલીને,
હમ.
એમાં ભરાઈ જાય.
હા.
એટલે રૂના રેશા થોડાક અંદર ફસાઈ જાય.
હા, પછી એમાંથી જ દોરો થાય.
હા, આમ ફસાઈ જાય, બરાબર.
હા, એ તો બધા જ છે.
અચ્છા, હા.
પછી આમ ફેરવતા ફેરવતા જવાનું.
હા, કેવું સરસ છે.
વિનોબા ભાવે તકલીથી રૂમાંથી દોરો બનાવતા અને એનાથી જ પોતાનું ગુજરાન ચલાવતા.
અચ્છા. તોય છૂટું નથી પડતું, જોયું?
ના,
કન્ટિન્યુ રહે છે, હા.
પછી આ જ દોરાને છે ને આપણે અહીંથી આમ વીંટવાનું હોય છે.
હમ.
પણ પેલા અહીં ચાર્ટ છે ને, અહીંયા ગાડી
અહીંયા વીંટાતો જાઓ.
હમ.
અહીંયા અહીં ચાર્ટ છે. પેલા ભાઈ, આ ભાઈ પછી બધું બંધ કરે.
હા, તમારે ગાંધીજીના રૂમમાં જવું છે? હા, તો ચાવી છે. એટલે આ ચરખો છે અને આમ બંધ કરી દેવાનું.
હા, એ તો ખાલી એના
હા, પ્લે સ્ટોરમાં જઈ અને એક એપ ડાઉનલોડ કરશો ને, એપનું નામ છે Sabarmati Ashram Digital guide tour લખશો એટલે એ એપ આવી
હા. okay.
આખું આવી જશે.
જશે.
આખું એપ આવી જશે.
પછી એમાં અલગ અલગ ભાષાનું ઓપ્શન આવે છે, એટલે ફ્રેન્ચ, તમિલ, ગમે તે ભાષા તમારે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ એ પણ.
ઓકે. કરી શકાય છે, હા.
અને અમારી એક વેબસાઇટ અહીંથી લોન્ચ કરી છે, Gandhi heritage portal.
હા. Gandhi.
Heritage portal હું આપું છું તમને.
Okay, Gandhi heritage portal, હા હા, ઓકે, સરસ.
હા,
Portal,
portal, okay,
portal.
portal
yeah, okay.
portal, હા હા.
હું તમને એક આપું છું બ્રોશર.
હા.
એ બ્રોશર તમને મળશે ને એટલે તમે પોર્ટલ ખોલીને એમાં ગાંધીજીના લગભગ ઓડિયો, વિડીયો, પત્રો લગભગ 100 વોલ્યુમ છે.
બધું જ આવશે. અચ્છા.
ગાંધીજીનો ઓક્સફર્ડ ગેટ, એ બધું તમે એમાંથી જોઈ શકો.
ઓકે.
હું ગાંધીજીનો રૂમ ખોલું છું.
हाँ।
તો વાંધો નહીં.
અમે તો દેશના નેતા જ છે ને એમાં.
હા, તમે ક્યાંથી આવો છો કીધું?
અમદાવાદ.
તમે અમદાવાદથી છો. પહેલી વાર આવ્યા?
ના ના, 500 વખત.
આના પછી આવી ગયા છો પહેલા પણ? અચ્છા, હા, તમે પહેલી વાર આવ્યા.
એમની હિસાબે જ આયા, પહેલી વાર આવ્યા ને.
હા, સરસ.
શાનું ખાલી આનું જ એન્કરિંગ કરો છો કે
તમે જામનગર
શું હતો? અને આશ્રમ એમની સાથે જે જોડાવા માંગે આશ્રમવાસી તરીકે, આશ્રમાઇટ્સ તરીકે, એ લોકોએ કયા નિયમો પાલન કરવાના રહેશે.
હા. ઓકે. હમ. અચ્છા.
તો આ ગાંધીજીના પોતાના અક્ષરમાં એક ફોર્મેટ જ બનાવી દીધું છે.
સરસ.
ગાંધીજીના કુલ 5 આશ્રમ છે. 21 વર્ષ ગાંધીજી દક્ષિણ આફ્રિકા રહ્યા, ત્યાં ફિનિક્સ અને ટોલ્સ્ટોય છે.
હા.
અહીંયા અમદાવાદમાં 2 આશ્રમ છે.
ઓકે.
આવ્યા ત્યારે અમદાવાદના લોકોએ એમને આમંત્રણ આપેલું અને અમદાવાદના લોકોએ જ એમની રહેવાની વ્યવસ્થા કરાવી. શરૂઆતમાં અહીંયા જે મેન્શન કર્યું છે ને કોચરબ,
હા,
કોચરબ આશ્રમ
કોચરબમાં ભાડાના મકાનમાં રહ્યા. 20 જણા એમની સાથે આવેલા, બીજા ઘણા લોકો જોડાયા. અચાનક પ્લેગનો રોગ ફાટી નીકળ્યો એટલે તાબડતોબ બળદગાડામાં સામાન ભરી બધા અહીંયા આવ્યા અને વરસતા વરસાદમાં આવેલા, એટલે તંબુ બાંધી ગયેલા. આ ઘર પાછળથી મગનભાઈએ બનાવ્યું. ત્યારે ગાંધીજી બિહાર મોતિહારી ચંપારણ સત્યાગ્રહમાં જોડાયેલા.
ચંપારણ ત્યાંથી શરૂઆત કરી.
ગાંધીજી હા, અને આવ્યા ત્યારે તો બન્યું કે એમણે કહ્યું કે મેં આખો મહેલ બનાવી દીધો, ગરીબોને આવું મકાન નસીબ નહીં, આપણે ઘરમાં રહેવાય નહીં. બહાર જ ઊંઘતા હતા ગાંધીજી. 3:30 ઉઠીને ચાલવા જાય, 4:20 ત્યાં સામે પ્રાર્થના સ્થળમાં પ્રાર્થના થાય.
પ્રાર્થના પોતાના પિયુષભાઈ કરાવ.
5 જ મિનિટમાં પાછા.
જઈ કઈ વાંધો, તમે જાઓ, પણ કોઈ વસ્તુ અડકવાની નહીં. મોદી સાહેબ
આ ગાંધીજી બાપુનો રિયલ ચરખો.
હા, અહીંયા બેસતા ને અહીંયા જ રેંટિયો કાઢતા ને અહીંયા જ લખતા, પત્ર વ્યવહાર અહીંથી જ કરતા.
અચ્છા.
તમે પેલું સામેનું લઈ લો એક મને આપો ને બેન.
હા, એટલે અહીંયા છે
અચ્છા, કઈ વાંધો
गांधी जी के सत्याग्रह के सिद्धांतों को समाविष्ट करने वाला विनोबा जी का बनाया हुआ जीवन चक्र, ये है उनका जीवन चक्र।
ના ના, હું ધ્યાન રાખીશ હો, એની ચિંતા ના કરો. દૂરથી જ લો છો હો બધા.
ये गांधी जी का चरखा ना, इनका हिंदी।
ત્યાં મોકલ્યા છે ને.
મૂક્યા છે ને, એ જોઈ લીધો તો આમ આવી જશે એટલે ફરી જશે.
गांधी जी जितने भी सारे पत्र व्यवहार करते थे वो यहीं से बैठ के करते थे। ये उनकी प्लेस है और ये है चरखा।
ये चरखा वो अपने डेली यूज़ में लिया करते थे गांधी जी।
ચાલો, હવે ધીમે ધીમે બધા બહાર નીકળવા માંડો.
अच्छा, ये डेली यूज में होता था।
यही से वो सूत काटते थे, यहीं से वो सब बनाते थे।
हाँ जी। ओके। ओके।
તમારે અંદરથી લેવો તો જાઓ. શું નામ તમારું? સારું ને?
મારું ચારું, હા.
હા, ત્યાંથી લઈ લો ને. જાઓ જાઓ, છે કાકા, એવું લઈ જાઓ ને.
अपना पगरखा यहीं उतारे। ये महात्मा गांधी जी की मूर्ति है। अभी हम जाएंगे उनके म्यूजियम देखने के लिए।
ના, પણ એ તૂટેલી
હું મારા ઘરને બધી બાજુથી દિવાલો વડે ઘેરી લેવા માંગતો નથી, તેમ મારી બારીઓને બંધ કરી દેવા ઈચ્છતો નથી.
અને એ વાત સાચી તમારી, મેં જોઈ પણ મને એમ કે તૂટેલી.
હું તો ઈચ્છું છું કે તમામ દેશોની સંસ્કૃતિઓની હવા મારા ઘરની આજુબાજુ બને તેટલી છૂટથી ફૂંકાતી રહે, પરંતુ કોઈ પણ સંસ્કૃતિ મને મારી સંસ્કૃતિના પાયામાંથી ઉખાડી નાખે એ મને મંજૂર નથી.
પાસે બે
મોહનદાસ કરમચંદ ગાંધીના આ બધા વાક્યો છે. એ જ હિન્દી અને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરેલું પણ રાખ્યું છે.
હા, એક લઈ લો છો ને.
હું લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં ડેવલપમેન્ટ ઓફિસર તરીકે હતો. લાસ્ટ યર રિટાયર થયો.
આ બધા વધારે અમારા ડીલર હતા ને,
હા હા.
નેશનલ ઓટોમેટિક.
આશ્રમ એક વિચાર. મહાત્મા ગાંધીજીને એક વિચાર આવ્યો આશ્રમ માટે. એટલે આશ્રમ એટલે અહીં સામુદાયિક ધાર્મિક જીવન એવો અર્થ થાય છે. પણ ધર્મ એટલે શું? આ પ્રશ્ન તરત જ પૂછવામાં આવશે. હું તો આ જવાબ આપીશ કે દુનિયાના બધા ધર્મગ્રંથો વાંચવા છતાં ખરો ધર્મ મળી શકતો નથી. ધર્મ વસ્તુતઃ બુદ્ધિગ્રાહ નથી, હૃદયાગ્રહ છે. આપણામાં રહેલી આ ધાર્મિક વૃત્તિ બાહ્ય સાધનથી વા આંતરિક સાધનથી આપણે જગાડીએ છીએ, પછી રીત ગમે તે હોય. અને જો આપણે કંઈ પણ રીતસર કરવા અને ચિરકાળ ટકે તેવું કરવા માંગતા હશો તો તે વૃત્તિને જગાડવી પડશે.
ફોનિક્સ બસ્તી 1904 गांधी जी का आश्रम का प्रथम प्रयोग था, उस टाइम की ये तस्वीर है। આશ્રમની સ્થાપના માટે ગાંધીજીએ અમદાવાદને શા માટે પસંદ કર્યું? તો એવું કહે છે કે અમદાવાદ ઉપર મારી નજર ઠરી હતી. હું ગુજરાતી હોવાથી ગુજરાતી ભાષા મારફતે દેશથી વધારેમાં વધારે સેવા કરી શકીશ એમ હું માનતો હતો. અમદાવાદ પૂર્વે હાથ વણાટનું મથક હોવાથી રેટિયાનું કામ અહીં સારી રીતે થઈ શકશે એવી પણ માન્યતા હતી. ગુજરાતનું પાટનગર હોવાથી અહીંના ધનાઢ્ય લોકો ધનની વધારે મદદ દઈ શકશે એ પણ એક આશા હતી. ભારતમાં ગાંધીજીનો પ્રથમ આશ્રમ. भारत में गांधी जी का जो पहला आश्रम था वो यही है। ગાંધીજીએ 25 મે 1915ના રોજ અમદાવાદના કોચરબ વિસ્તારમાં ભારતમાં તેમના પ્રથમ આશ્રમની સ્થાપના કરી હતી. કોચરબ આશ્રમ બેરિસ્ટર જીવનલાલ દેસાઈના બંગલામાં ભાડેથી શરૂ કરવામાં આવ્યો હતો, જે સામાજિક સુધારાનું મુખ્ય અને સ્થળ સ્વતંત્રતા સંગ્રામનું કેન્દ્રબિંદુ બન્યું. મારી માંગણી આ હતી કે મને અમદાવાદ જમીન તથા મકાન સંપૂર્ણ આપે અને બાકીનું ખર્ચ મારે બીજી જગ્યાએથી અથવા તો બીજી રીતે મેળવવું. ये मुख्य आश्रमवासी जो थे उनकी नामावली है: मगनलाल गांधी, दत्तात्रेय बालकृष्ण कालेलकर, जमनालाल बजाज, किशोरी मसरूवाला, किशोरीलाल मसरूवाला, नरहरि परीख, મેડેલિન સ્લેડ એટલે કે મીરાબેન, મહાદેવ દેસાઈ, વિનોબા ભાવે, પ્યારેલાલ તેમજ પંડિત નારાયણ મોરેશ્વર ખરે.
એક એક ફોટો માટે શું બનાવે?
અગ્રણી બધા મુલાકાતીઓ હતા, એમની ફોટોની નામાવલી સાથે આપેલું છે. Doctor Abdul Kalam, West Indies cricket team, Sunita Williams.
મારામાં ટોર્ચ કેમ ચાલુ થાય?
ખબર નહીં. વિચાર પરિવર્તન પ્રમાણે જીવન પણ પરિવર્તન. તો આ છે બધા, એ તો થઈ જશે ઓલું. આ છે 1876, પછીનો ફોટો છે 1886, ત્યાર પછી છે 1899, 1909, 1921, 1918, 1915, 1914. અહીંથી હતું, આમથી આમ 9, પછી 14, 15, 18, 19, પછી 14, પછી 1924માં, પછી 1931માં, 1942માં અને 1947માં બાપુ આવા લાગતા હતા. એની બધી ફોટોગ્રાફી છે. મેરા જીવન હી મેરા સંદેશ હે, મારું જીવન એ જ મારો સંદેશ છે.
દાંડી કૂચ 12 માર્ચ 1930માં હતી. બધા જ ફોટો, આશ્રમ છોડને સે પહેલે ક્યા હુઆ ક્યા નહીં, પૂરી હિસ્ટ્રી लिखी हुई है. સાબરમતી આશ્રમની પ્રાર્થના સભામાં જ્યારે એક પ્રવચન હતું ત્યારે એવી વાત થઈ હતી કે તારીખ 12મીની સવારથી લડત શરૂ થશે, તેથી મારી સાથે જોડાનાર સૌએ 5 દિવસમાં તૈયાર થઈ જવાનું છે. ખોરાક કે પાણીની તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઈશ્વર પર આધાર રાખતા આપણને બધું મળી રહેશે. આપણે પેથાપુર તરફથી કૂચ કરીશું. આપણે પગપાળા કૂચ કરીશું. એક ઘોડો સાથે રાખીશું અને મારી તબિયત સારી નહીં હોય ત્યારે હું તેનો ઉપયોગ કરીશ. શ્રી અબ્બાસ તૈયબજી અને 50ની ટુકડી સાથે હું કૂચ કરીશ. દરેક જણે પોતાની સાથે ગીતા રાખવી. જેલમાં પણ જો જરૂર પડે તો આપણે સવિનય કાનૂન ભંગ કરીશું. આપણે પુરુષોને જ સાથે રાખીશું, સ્ત્રીઓ અને બીજાઓને આશ્રમમાં રાખીશું. માર્ચ 11, 1930ની HD રાજાની મુલાકાતમાંથી લીધેલા અવતરણો છે. એમાં આશ્રમ છોડતા પહેલાં જ્યારે બાપુ વાત કરે છે કે હું 12મીની સવારે ઉત્સાહથી લડતની શરૂઆત કરીશ. આ લડત ત્યાં સુધી ચાલવી જોઈએ જ્યાં સુધી આપણે સફળ ના થઈએ. ક્યાં તો આપણો ખાત્મો થઈ જશે અથવા આપણે પૂર્ણ સ્વરાજ સાથેનું સ્વતંત્ર રાષ્ટ્ર બનાવીશું. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી અને Jawaharlal Nehru. Gandhi heritage portal, Sabarmati Ashram. Greenery કેટલી છે ને?
અહીં રિક્ષા જઈ શકાય ને ઇઝી પડે.
રિક્ષા નહીં જાય.
નહીં જાય.
રિવરફ્રન્ટ બંધ છે. બંધ છે રિક્ષા માટે.